નમો વિતરાગાય,
નમો વિતરાગાય,
નમો અરિહંતાણમ,
નમો અરિહંતાણમ,
નમો સિદ્ધાણમ,
નમો સિદ્ધાણમ,
નમો આયરિયાણમ,
નમો આયરિયાણમ,
નમો ઉવજ્જાયાણમ,
નમો વજ્જાયાણમ,
નમો લોએ સવ્વ સાહુણમ,
નમો લોએ સવ્વ સાહુણમ,
એસો પંચન મુક્કારો,
એસો પંચન મુક્કારો,
સવ્વ પાવપ્પણાસણો,
સવ્વ પાવપણાસણો,
મંગલાણમ ચ સવ્વેસિમ,
મંગલાણમ ચ સવ્વેસિમ,
પડમમ હવૈ મંગલમ.
પરમં હવૈ મંગલમ.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
પૂછું પ્રશ્ન?
હા, લાવો લાવો, ચલો. હા હા, બે દિવસના બાકી.
લખેલું છે આપણું.
ના, તો વાંચો ને.
આત્મા કેવળ જ્ઞાન સ્વરૂપ છે.
હમ
ફક્ત આ કાળમાં કેવળ જ્ઞાન પચતું નથી, એટલે પરિણામ પામતું નથી.
હમ હમ
ભાવે કરીને મન એ ભાવે કરીને કેવળ જ્ઞાન થયું છે અને પ્રગટ પ્રગટ કેવળ જ્ઞાન નથી થયું, એટલે એ શું કહે છે?
હમ એમનું શું કહેવાનું છે? માગે છે કે આ જે કલયુગ ચાલે છે ને, કલયુગમાં જે પૂઠ્યું હોય ને શરીર, તો કે આ દ્વાપરમાં ત્રેતામાં આ શરીરના પરમાણુ સંપૂર્ણ શુદ્ધ થઈ શકે, પણ આ કલયુગનો પ્રભાવ હોય એટલે આ પુદ્ગલ પરમાણુ એટલા ચોખ્ખા થઈ શકે નહીં. તો દાદાને ઓગણીસો અઠ્ઠાવનમાં જે બધા આવરણો ખસ્યા તો આખો જે કેવળ જ્ઞાન પ્રકાશ ખુલ્લો થયો, એટલે કે મહી જે પ્રકાશ ખુલ્લો થયો ત્રણસો સાહીઠ ડિગ્રી, પણ આજે કલયુગનું શરીર એને લઈને એમને પૂરેપૂરું પચ્યું નહીં, એમને ડાયજેસ્ટ થયું ત્રણ થ્રી ફિફ્ટી સિક્સ ડિગ્રી.
એટલે આમ થ્રી ફિફ્ટી સિક્સ ત્યાં સુધી કેવળ જ્ઞાન ના કહેવાય. હવે આપણને પછી આપણને એવું કહે કે આ કેવળ જ્ઞાન નથી, આપણે સમજણમાં ના આવે. એટલે શું કીધું કે ત્રણસો છપ્પન ડિગ્રી કેવળ જ્ઞાન થયું. કેવળ એટલે એબ્સોલ્યુટ, એમાં ડિગ્રી ના હોય, પૂરું જ હોય એમ. પણ આમ પૂરા એટલે સંપૂર્ણ થવામાં ચાર જ ડિગ્રી બાકી રહ્યું. અને એમાંય આ આ સમયનો પ્રભાવ, કાળનો પ્રભાવ. અત્યારનો જે કલયુગ છે, પાંચમો આરો, તો કે પાંચમા આરામાં એ કેવળ જ્ઞાન સંભવી શકે નહીં, પણ કેવળ જ્ઞાનની એકદમ નજીક પહોંચી ગયા. એટલે કેવળ જ્ઞાનને ટચ કરીને ત્યાં ઉભા રહી ગયા. તો કે આ આ કેવું કે આ કેવું કહેવાય? તો કે અત્યારે એમને કેવળ જ્ઞાનના બીજ રોપાઈ ગયા, બીજ રોપાઈ ગયા, પણ પૂરેપૂરું કેવળ જ્ઞાન કહેવાય નહીં. એ તો દાદા પોતે એવું કે, પણ ત્રણસો સાઠમાં ચાર ડિગ્રી બાકી હોય તો આપણે ગણતા આવડે? એટલે આપણા માટે કેવળ જ્ઞાન જ કહેવાય ને. કેવળ જ્ઞાન એટલે એબ્સોલ્યુટ દશા, એબ્સોલ્યુટ એટલે ફક્ત જ્ઞાન, બીજું કઈ નહીં. ચાલો, બીજા કેટલા છે?
બીજું છે,
હા, ચાલો.
અજ્ઞાને કરીને ભાવ થયા હોય તેને જ્ઞાને કરીને ગાળવા પડે, શબ્દે શબ્દ ગાળવો પડે તો જ પૂરું કામ થાય.
હમ એ વાત શું છે કે અત્યારે આપણને જે આપણું ભેગું થયું ને, પાછલા જન્મોમાં જે કર્મો બાંધ્યા એના પરિણામ સ્વરૂપે આ બધા સંજોગો ભેગા થાય છે. એટલે ગમતા ના ગમતા, દુઃખના સુખના, એ પુણ્ય પાપના જે એ બાંધ્યું કર્મો એના હિસાબે ભેગા થાય. પણ પાછલા અવતારમાં એ કર્મો બાંધ્યા કેવી રીતે? તો કે અજ્ઞાનતાને લઈને કર્મો બાંધ્યા. અજ્ઞાનતાને લઈને. તને આ સમજાય ગુજરાતી? અજ્ઞાનતા એટલે ઇગ્નોરન્સ, એટલે કે સેલ્ફ ઇગ્નોરન્સ એને અજ્ઞાનતા કહ્યું. અને સેલ્ફ ઇગ્નોરન્સ લઈને આ કર્મો બાંધ્યા. હવે અત્યારે કર્મો જ્યાં રૂપકમાં આવે તો એ બધો ભાગ ચોખ્ખો ક્યારે થાય? તો કે અજ્ઞાનતા હતી એટલે એને જોયા વગર, જાણ્યા વગર ભરી લીધા. પણ હવે એ જ્ઞાને કરીને ફિલ્ટર થાય એટલે ચોખ્ખું થયું. એટલે માલ અત્યારે ખાલી થાય છે, પણ ચોખ્ખો થાય ક્યારે કહેવાય? કે એને જ્ઞાને કહીને જુઓ ત્યારે.
એક એક છે હજી.
પત્યું? હા, ચાલો.
ગમે ત્યારે ગમે તેવું વાતાવરણ આવે છતાં ક્લેશ ના થાય તો જ બધા શાસ્ત્રો ભણી ગયો.
હમ બરાબર છે.
અને ક્લેશ થવા છતાં ભડકો ના થાય તો સમજવું કે તું ખરેખર શાસ્ત્ર ભણી ગયો.
હમ તો કે આ બધા ધર્મો, દરેક ધર્મોના બધા શાસ્ત્રો શીખવાડવા શું માગે? કે તમે ઘરમાં રહો છો, ઘરમાં વ્યવહાર છે ને બહાર જે બધા સાથે વ્યવહાર છે, તો કે એમાં તમને જેવું થાય ખરું? ક્યારેય ના થાય. દાખલા તરીકે ધર્મની જગ્યાએ જાય ને તોય બધાના વ્યૂ પોઈન્ટ જુદા જુદા હોય કે ના હોય? આ ખાલી આ બેસવાની વ્યવસ્થા કરવાની હોય ને તો એ બે ત્રણ વાર ડિસ્કસ થાય. આ કે આમ કોણ પેલો કે ના આમ નહીં આમ કરીએ, થાય કે ના થાય? તો કે આ બધું આ આ બધા સંજોગોમાં આવું બધું થવાનું. પણ ધર્મ એટલે ધર્મ છે ને, ધર્મ એ ક્રિયા નથી. આખું જગત ધર્મને રિચ્યુઅલમાં લઈ જાય. ક્રિશ્ચિયન હોય તો પેલો આમ સન્ડે માસ એટેન્ડ કર્યો એટલે કે આ થઈ ગયું. આપણે હઈએ તો આ મંદિર જઈએ, સેવા પૂજા કરીએ, ઘરમાં ભક્તિ કરીએ, આ યાત્રા કરીએ, ઉપવાસ કરીએ, માળા ફેરવીએ, ધ્યાન કરીએ, એટલે આપણને થાય. અચ્છા, અહીંયા ધ્યાન રાખીશું. એટલે એ બધું આપણે કરીએ ને એટલે આપણે થાય કે ધર્મ થઈ ગયો. પણ જો ભગવાનની વાત સમજવી હોય તો ધર્મ એ કરવાની વસ્તુ નથી, ધર્મ એ પામવાની વસ્તુ છે. સમજાય? તો આ બધા કરે છે ખોટું છે? ના, ખોટું નથી. ધર્મ માને છે ખોટું છે. દાખલા મંદિર જાય છે ધર્મ નથી, માળા ફેરવે છે, ઉપવાસ કરે, વ્રત તપ કરે, સાધના કરે, ધ્યાન કરે, તો કે એ ધર્મ નથી, એ ધર્મના સાધનો છે, મીન્સ ઓફ રિલિજન. તો કે આ બધા ધર્મના સાધનો છે ને ધર્મના સાધનોનો ઉપયોગ કરી અને આપણે ધર્મ પામવાનો છે. પણ આ વાત બધા ચૂકી જાય, એટલે પેલું રિચ્યુઅલ્સ પકડી રાખે.
અને પછી એને રિચ્યુઅલ્સમાં એને નિયમ આપી દે એટલે એની સ્થિરતા ઊભી થાય. સ્થિરતા. હવે આજે નિયમ સ્થિરતા ઊભી કરવા માટે આપ્યા, પણ પછી સમય જતામાં જડતા આવી જાય, એટલે જડ પર જ ફોલો કર્યા કરે. એટલે એક દાખલો આપું. મારું નેટિવ ડાકોર. તું નાનો હતો ને સાતમા આઠમા, સાત ને સાતથી દસ ધોરણ ત્યાં ભણેલો. અમારી બાજુમાં એક રે, તો પેલા એ જે માજી હતા રોજ મંગલા આરતીના દર્શન કરવા જાય. હવે એમને ત્યાં કંઈક લગ્ન કે એવું હતું એટલે બહાર ગયા હશે, તે રાતે આવવામાં મોડું થઈ ગયું. એટલે એમનો દીકરો, વહુ ને પેલા નાના છોકરાઓ બે, એ સવારે પછી છોકરાઓ વહેલા ઉઠે નહીં ને, એટલે પેલું સ્કૂલે જવામાં મોડું થાય ને, એટલે વહુએ કીધું કે બા તમે આજે એક કામ કરો ને કે તમે કે થોડો નાસ્તો બનાવી દો અથવા તો છોકરાઓને તૈયાર કરી દો, કારણ કે આમ મોડું થયું છે ને. તેના સાસુએ શું કીધું કે તારા થોડું વહેલા ઉઠી જવું જોઈએ ને, કે મારો કે ચાલીસ વર્ષથી મંગલા આરતી કરવાનો નિયમ છે, ગમે એટલી ઠંડી હોય વરસાદ હોય મેં નિયમ તોડ્યો નથી એમ, કઈ વાત હું જલ્દી જઈને પાછી આવી ગઈ છે. સમજાય? હવે આ શું કહેવાય? અને જડતા કહેવાય. હવે એ નિયમનું પાલન કરવા માટે ત્યાં જાય તો ભગવાન શું કહે કે આ ઘરે જીવતા ભગવાનને તરછોડ મારીને તું અહીંયા આવી, ભગવાનની ભક્તિ સ્વીકારે? એટલે આ સમય સમય જેમ જેમ જાય ને, આ નિયમ જે હેતુથી બનાવેલા એ બધું આખું વિસરાઈ જાય અને જડતા આવી જાય. જડતા આવે એટલે પછી એ ધર્મમાં પછી બાઉન્ડ્રી આવી જાય, બધી બાઉન્ડ્રી. એટલે એ બાઉન્ડ્રીમાં પછી તમારે રહેવાનું, બાઉન્ડ્રીની બહાર જવા ના દે. અને ભગવાન ક્યારેય બાઉન્ડ્રીમાં ના હોય, ભગવાન બાઉન્ડ્રીની બહાર હોય. સમજાય વાત છે? એટલે આ આ જે ધર્મ એટલે શું કે પામવાની વસ્તુ છે. પામવાની વસ્તુ એટલે કેવી રીતે કહેવાય કે તમે ક્લેશની વાત કરી તો કે ક્યાંય પણ ક્લેશનો સંજોગ ઊભો થાય પણ ધર્મની એક સાચી દ્રષ્ટિના આધારે, સમજણના આધારે એને ક્લેશ ના થાય, મતભેદ ના પડે, અથડામણ ના થાય તો એ ધર્મ પામ્યો કહેવાય. અને અને થાય તો એ ધર્મ કરે છે. કારણ કે છે તો હું ધર્મ કરું છું એમ, એટલે આપણે ના કહી દેવું પડે. ભલે સાધનો કરે છે પણ એને અંદર મનમાં તેને એની બિલીફમાં શું છે, હું ધર્મ કરું છું.
તો કે આ જો અથડામણ જાય, મતભેદ જાય કે ક્લેશ બંધ થઈ ગયો તો એ ધર્મ પામ્યો કહેવાય. સમજાય વાત છે? આ બધી વાત બહાર કોઈને નહીં કહેવાની, પછી હમણાં આપણે આખી વાત સમજાઈ ના શકીએ ને અને એ થાય, રિએક્શન આવે. હવે આ ધર્મ પામ્યો, હવે બીજી રીતે કેવી રીતે કહેવાય? તો કે આ ષડ રીપુ કે ને, આપણી અંદર ષડ રીપુ હોય એટલે છ પ્રકારના દુશ્મનો: ક્રોધ, માન, માયા, લોભ, મદ અને મત્સર. અને વિતરાગોએ કહ્યું કે કસાયો, ક્રોધ, માન, માયા, લોભ, એટલે આ રાગ દ્વેષ. તો કે આ છ પ્રકારના મુખ્ય આ છ પ્રકારના અંદરના દુશ્મનો છે. તો કે આ અંદર રહેલા આ દુશ્મનોને જેને જીતી લીધા અથવા અંદર આ જે ક્રોધમાન માયા લોભ થાય છે ને એ થતા બંધ થયા કે દિવસે દિવસે ઓછા થવા માંડે, એટલે કે આ ક્રોધમાન માયા લોભ જાય તો ધર્મ પામ્યો કહેવાય. ખરા? હું રોજ ભગવાનની ભક્તિ કરતો હોઉં તો મને મારો મને ક્રોધ તો આવ્યા જ કરતો હોય તો ધર્મ પામ્યો ના કહેવાય. હું ભગવાનની રોજ ભક્તિ કરતો હોઉં પણ આ લોભ ને બધું, આ સુખ ભોગવવાની ઈચ્છાઓ એ બધું છૂટે નહીં, તો કે આ ધર્મ પામ્યો ના કહેવાય, ધર્મ કરે છે એવું કહેવાય. એટલે ધર્મ બે રીતે છે, ધર્મ પામવો અને ધર્મ કરવો. દરઅસલ ધર્મ પામવાનો છે, દરઅસલ જે ધર્મ છે એ પામવાનો છે. પછી બીજી રીતે એવું કીધું કે આપણે આ સંસારમાં રહેતા હોઈએ, આપણી સંસારમાં બધી જવાબદારીઓ નિભાવતા હોઈએ અને બધા સંજોગો ભેગા થાય કે ના થાય? તો કે ચિંતાના બહારથી આમ ચિંતાના સંજોગો ભેગા થાય, સાચી સમજણના આધારે પોતાને ચિંતા ના થાય તો સમજવું કે આ ધર્મ પામ્યા છે, અને ચિંતા થાય તો ધર્મ કરે છે. બરાબર? આ સિમ્પલ વાતો. અથવા ચોથી રીતે કહીએ તો કે આપણો અહંકાર દિવસે દિવસે ધોવાતો જાય, અહંકાર જાય તો ધર્મ પામ્યો છે, અને અહંકાર હાજર છે તો ધર્મ કરે છે. બરાબર? તો આ જે ક્લેશ છે ને, એટલે કે જ્યાં સુધી જ્યાં સુધી એને સાચી સમજણ, સાચી દ્રષ્ટિ પ્રાપ્ત થઈ નથી ત્યાં સુધી આ ક્લેશ થયા કરે.
અને સાચી દ્રષ્ટિ પ્રાપ્ત થાય, સાચી સમજણ પ્રાપ્ત થાય તો એને ક્લેશ ના જઈ શકે. એને ક્લેશના સંજોગો આવે તો એને ક્લેશ ના થાય. સમજાય? બહારથી ચિંતા ના, કોઈ કોઈ એવું કહે કે આ રુચિને તો બહુ ચિંતાઓ છે, પણ તેના અંદર તારા અંદર કશું થતું ના હોય. પણ જગતના લોકો કહે કે ભાઈ એને બહુ ચિંતાઓ હશે, એક છતી દ્રષ્ટિના આધારે ચિંતા ના થાય તો સમજ. હવે આ ચિંતાની વસ્તુ કેવી છે કે આ ધર્મ કરતા હોય બધા, એક તો પહેલાં પહેલી વાત કે ધર્મમાં કોન્ટ્રાડિક્શન ક્યારેય ના જોઈએ, ત્યારે એને ધર્મ કહેવાય. કોન્ટ્રાડિક્શન, વિરોધ. હવે આપણે આપણે બધા હિન્દુઓ ખરા ને, એક બાજુ આપણે કહીએ ખરા કે બધું ઉપરવાળાના હાથમાં છે, બધું ભગવાનના હાથમાં છે, ના કે સહજાનંદ સ્વામી કહ્યું ને કે મારી મરજી વિના રે કોઈથી તરણું ન તોડાય. અને બીજી બાજુ કૃષ્ણ ભગવાને કહ્યું કે જીવ તું સિદ્ધને સૂચના કરે, કૃષ્ણને કરવું હોય તે કરે. આ બધું એને ગોખાઈ ગયો પાક્કું હોય, પણ એને ચિંતા થાય કે ના થાય? તો ભાઈ તું કહે છે કે બધું ભગવાનના હાથમાં છે, આપણા હાથમાં કશું નથી, કૃષ્ણ ભગવાનના હાથમાં છે કે આ ભગવાનના હાથમાં છે કે ઉપરવાળાના હાથમાં છે, તો ભાઈ ચિંતા શા માટે કરે છે? એટલે કે તમે જે બોલો છો એ તમે અંદર માનતા નથી. સમજાય? તમે જે બોલો છો અને તમારી બિલીફ બંને કોન્ટ્રાડિક્ટરી છે, એટલે પછી ધર્મમાં પ્રગતિ થાય નહીં. સમજાય છે? કે પછી ધર્મમાં પ્રોગ્રેસ ના થાય. એ તો એક ભાઈ આવેલા દાદા પાસે, વૈષ્ણવ હતા, પેલા પુષ્ટિ સંપ્રદાય કે ને, સત્સંગ ગમે એમ. પછી દાદાને કહે કે દાદા તમે કૃષ્ણ ભગવાનની વાતો કરજો. હું તો કે કૃષ્ણનો ભક્ત છું ને, કે કૃષ્ણની વાતો કરજો. ને પછી વૈષ્ણવ એવો બીજે બધે ના જાય. હવે ના રહેવું ને, પહેલાના વખતમાં એવું હતું. તો ચાર પાંચ દિવસ આવ્યા, પછી સત્સંગ પૂરો થયો તો બેઠા. પછી બધા મોટા ભાગના ગયા એટલે દાદાને વાત કરી કે દાદા મને ચિંતાઓ બહુ થાય છે. દાદા કે ભાઈ તું કૃષ્ણ ભગવાનનો ભક્ત છે તો તારી ચિંતાઓ કૃષ્ણ ભગવાનને સોંપી દે ને. કારણ કૃષ્ણ ભગવાને કહ્યું કે જીવ તું સિદ્ધને સૂચના કરે, કૃષ્ણ મારે જે કરવું એ હું કરીશ, તો સોંપી દે ને એમને. તે દાદા એવું નથી કે હું તમને સમજાવું કે એ કે આ મારી દીકરી મોટી થઈ ગઈ છે ને એનું લગ્નનું ગોઠવાતું નથી, એટલે પછી મારે ચિંતા કરવી પડે ને.
દાદા કહે પણ તો તારે કૃષ્ણ ભગવાનને કહી દે કે ભાઈ આ મારી દીકરી તમને સોંપીએ, તમે એને જે તમે કરો. તો એને શું કીધું? એવું તો કઈ રીતે કહેવાય, દીકરી તો મારી ને મારે ચિંતા કરવી પડે, ભગવાન થોડા કરે. સમજાય? એટલે એક બાજુ કહીએ ખરા કે બધું ભગવાન કરે છે, પણ માને છે ખરો? સ્વસ્તિકા સમજાય? કોન્ટ્રાડિક્શન. તો બહાર આવું બધું બોલીશ ને કોઈને આમ કહેવાનું નહીં, આ તને સમજવા માટે, આપણે અંદર સમજવા માટે. તો કે જ્યાં ને ત્યાં કોન્ટ્રાડિક્શન હોય. પણ હવે શું થાય, આપણે ચલાવી લેવું પડે ને, બધે એવું જ હોય. પણ આ સિમ્પલ વાત કરી કે તમને ક્લેશ થતો બંધ થયો એટલે સમજવાનું કે આ ધર્મ કે ધર્મમાં ચાલે, રસ્તા પર ચાલે છે. અને આ ક્રોધમાન માલોભ જાય, ચિંતાઓ જાય કે અહંકાર ગયો ને, તો સમજી જવું કે હવે આ મોક્ષના દરવાજાની નજીક પહોંચી ગયા. બરાબર? ત્રણ પ્રશ્નો પતી ગયા?
એક છે.
હજી પૂછ.
આત્માની હાજરીમાં જબરજસ્ત મમતા બંધાય અને આત્માની હાજરીમાં મમતા પણ એવી જ જબરજસ્ત રીતે છૂટે.
હમ તો બરાબર છે ને? હમણાં કોઈ ડેડ બોડી કોઈ મરી ગયું હોય તેને મમતા બંધાય?
ના.
તેને મમતા છૂટે? કશું ના થાય. પણ જીવતો હોય તો અજ્ઞાનતા હોય તો મમતા જબરજસ્ત બંધાય કે ભાઈ મારો દીકરો, મારી દીકરી, મારા મા બાપ, મારી પત્ની, મારો પતિ, મમતા બંધાય. આટા વીંટાય ને. તો લગ્ન થયા પેલા મમતા હતી? હતી નથી? હા, પણ લગ્ન થયા પછી આટા વીટે કે ના વીટે? કે ભાઈ મારો પતિ, મારો પતિ, છોકરો તો મારો દીકરો, મારો દીકરો, અંદર ઊભું થાય ને. તો કે આ અંદર ભગવાનની હાજરીમાં એ બધા આટા વીંટાય અને ભગવાનની હાજરીમાં જો સાચી દ્રષ્ટિ પ્રાપ્ત થાય તો આટા ઉકલે. એટલે કે આ જીવતો હોય ત્યાં સુધી બંધાય ને આ જીવતો હોય ત્યાં સુધી ઉકલે. અને જ્યારે જ્ઞાની ભેગા થાય તો કે આ જીવતો હોય અને અહંકાર જતો રહે, અહંકાર ખાલી થયો એટલે બીજું બધા બધા આટા ઉકલી ગયા, અને બધા જ આટા ઉકલી ગયા એટલે મોક્ષે જાય. એટલે મોક્ષે જવું ના પડે, એ સામે જ સંજોગ જ આવે. એટલે કેવું પડે કે હવે મોક્ષે જાય, કેવું તો પડે મોક્ષે જાય એમ, પણ જાય નહીં. પતી જાય ને બધું.